Surat ખાતે 2500થી વધુ રઝળતી ગણેશજીની અર્ધવિસર્જિત મૂર્તિઓનું પુનઃ વિસર્જન. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના 200થી વધુ ગૌસેવકો દ્વારા આજરોજ સુરતના ડિંડોલી, ખરવાસા, ચલથાણ, પર્વત પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાં આવેલ નહેરમાંથી અર્ધ વિસર્જિત રઝળતી પીઓપીની બનેલી ગણેશજીની આશરે 2500થી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જિત કરવામાં આવી હતી. ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ કે જ્યાં બીમાર, દિવ્યાંગ ગાતામાયો અને અન્ય પશુઓની સારવાર થાય છે, તે ગૌશાળાના 200થી વધુ ગૌસેવકો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું કે અમારી સંસ્થા છેલ્લા 8 વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધ વિસર્જિત રઝળતી ગણેશજીની અને તેમજ દશામાની હજારો પીઓપીની મૂર્તિઓ કાઢતા આવ્યા છે અને લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની પ્રતિમાઓનું સ્થાપન કરવા જાગૃતતા અભિયાન પણ ચલાવતા આવ્યા છે. 10 દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાઓની પ્રતિમાઓને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે. સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા તેમજ પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવારની રજૂઆતો તથા કાર્યક્રમો આપવામાં આવ્યા છે. Surat મનપા દ્વારા કૃત્રિમ તળાવો બનાવ્યા હોવા છતાં તેમજ Surat પોલીસના આ નહેરો નજીક ચુસ્ત પોલીસ બંદોબસ્ત હોવા છતાં ના સમજ કહેવાતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની સરળતા ખાતર આ પ્રકારે ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરેલ. આવા ભક્તોને વિનંતી છે કે બાપાની સ્થાપના કરી યોગ્ય જગ્યાએ વિસર્જન ન કરી શકાતું હોય તો સ્થાપના જ ન કરવી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.